એ તો કરડી જતી. તો મિત્રો આયા છે ને, જો કેસલી હેવળમાં બેઠી હતી અંદર, જો જો તો જો
ફોટો.
હા. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના કેટલા વાગ્યા ખબર? 11:30 વાગ્યા છે. ને હું ઉઠ્યો તો 10 વાગ્યા, પણ હું સવારમાં અમે બધા ઉઠીને વાડીએ ગયા હતા, કેમ કે વાડીએ છે ને તે આપણા મકાનનું કામ છે ને, આ સપરી હતી ને એમાં કાલ કોકરેટ નાખ્યું હતું, તો એમાં સ્લેબ ભરી દીધો હતો, તો એમાં પાણી પાવા ગયા હતા. ફરતું રેતી પાથરી ને આખો ક્યારો ભરી દીધો છે પાણીનો. તો મિત્રો અત્યારે અમે જવાના છે ખાડીમાં, હું ને મારા બાપુજી ને કાજલ ને મારા મમ્મીને એના વાડીએ છે કપડાં ધોઈશ. તો આપણે બધી તૈયારી કરી લીધી છે, પાણીની બોટલ લઈ લીધી છે, એક દાંતેડી લઈ લીધી છે, હરિયો લઈ લીધો છે. તો આજ કેવી રીતના કેસલા પકડીએ તો બધા જોજો કેવી રીતના પકડીએ. ઘણા સમયથી ગયા નથી ખાડીમાં, તો આજે ટ્રાય કરીએ કેસલા છે કે નથી. તો વીડિયો બધા બના રહેજો, બરાબર? તો ચાલો આપણે જઈએ. ગોપ્રો લેવાનો છે એક, ગોપ્રો ચાર્જિંગમાં મૂક્યો છે, ચાર્જિંગ કરવાનું ભૂલાઈ ગયું હતું મતલબમાં. તો હાલો હવે આપણે જઈએ. મિત્રો અત્યારે આપણે ફાઇનલી ખાડીને કિનારે પૂગી ગયા છે. પેલો પડાવ પાર કરી લીધો છે મિત્રો આપણે. જો આ છે આપણી ખાડી. હજી તો ખાડીમાં પૂગ્યા નથી હસતા, થોડીક વાર છે. ઠંડુ પાણી છે એક નંબર મિત્રો, ગજબનું.
તો મિત્ર કેસલાનો દર છે, એને ગોડીએ કેમ થાય કેમ ખબર નીકળે કે પછી જોઈએ જાય.
હા મિત્રો, જો એક કેસલાનો એક દર મેલ્યું, જોવું કેવું છે.
જરાક જોતા રહીજો.
તો આગળીમાં આપણે જોઈએ કેસલો છે કે નથી. ગોડવાનું ચાલુ કરીએ.
મોઢા જેવું છે, કસરાઈ જાય બીજું કઈ.
જો મિત્રો, તો ફાઇનલી એક કેસલો આપણે કાઢી લીધો. તો ગોપ્રોમાં પણ શૂટિંગ થાય. જો આવી રીતના એક કેસલો નીકળે. તો હવે ધીમે ધીમે કરતાં કરતાં કાઢીએ અમે કેસલા. અમારા જો અહીંયા મિત્રો બાયું પણ ખાડીમાં આવે જો છે ને. તો મિત્રો ફાઇનલ એક બીજું દર મેલ્યું છે, હવે એમાં છે કેસલી કે નથી એ કન્ફર્મ નથી, એટલા માટે જોઈએ કેમ છે. જોઉં તો મિત્રો ખાડી આપણી ફરતી બધું તેવીડા થઈ ગયા. તો મિત્રો ફાઇનલી આપણે બીજી કેસલી કાઢી. જો બહુ મોટી નથી છે, અમે ઓલી કેસલી કરતાં થોડીક નાની છે.
હવે આગળ અમે આગળ જવાના છે. તો મિત્રો, અત્યારે મારો બાપુજી છે ને ઓલી કાંઠે પૂગી ગયા. એ કાંઠે પૂગી ગયા ને હું આ કાંઠે હતો, તો મને મિલ્યું કેસલાનું દર. તો હવે એ કાંઠેથી આ કાંઠે પાછા આવે છે મારો બાપુજી. જો, હવે અહીં કેસલાનું દર છે, આગળ જોઈએ એમાં કેસલો છે કે નહીં. તો મિત્રો, આમાં કેસલી છે, પણ એ કેસલી છે ને કવડી છે. તમે કોમેન્ટ કરતા હોય કે એ તમને બીક ન લાગે, કરડીનું છે? એ કરડી તો જાય મિત્રો, જો બીક તો લાગે. ચોટી ગઈ.
હરખી ખેંચવી પડે ને, નકર ભાંગી જાય, તૂટી જાય. હા.
જો મિત્રો, જોરી આઠ જેવી એક ખેલા કરડી ગઈ મિત્રો.
બીજી છે.
હે?
બીજી છે.
બીજી છે?
હા, મોટી આવે.
જો મિત્રો, એક કેસલીને મેં અહીં દબી દીધી, તો હજી તો એક લાગે છે, બે છે. હા, જો મિત્રો, એક દરમાલે બે બે કેસલીઓ કાઢી. જો તમારી નજરની હા બે મારા પગમાં કાંઈક કરડી જતી. <laughs> જો મિત્રો, બે કેસલી કાઢી એક ઓલામાં લી. જો આવું છે મિત્રો. જો આ છે પાણીની હરી, હરીને કાંઠેલી બે કેસલા કાઢે. તો મિત્રો, હજી એક દર મળી ગયો અમને. એમાં કેસલી તો છે. હવે આડી કાઢીએ કેસલી. ના, જો મિત્રો, અવાજ આવે, સાઉન્ડ સાઉન્ડ સાંભળો. જો સાઉન્ડ.
એ આવીને ઉગી મિત્રો. જો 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 જો, યસ, જો મિત્રો, મસ્ત મજાની કેસલી આવી. ગારો ગારો છે, એને ધોવું ને મિત્રો, એટલે આપણે પછી તમને બતાવીએ ધોઈને. અત્યારે તો ગારો ગારો છે. તો મિત્રો, અત્યારે હવે આપણે આવી જાય ભાલમાં, ખુલ્લી જગ્યામાં. એમાં છે એકલો હેવાળ જ. ને અમે આમ તે હાલતા હાલતા આવે તો હું થાકી ગયો મિત્રો. મારા બાપુજી આવે હાલતા હાલતા કેટલું ખૂતે, ગોઠણ સુધી ખૂતી જવાતું. આ પહેલેલું છે ને, ના સુધી ખૂતી જવાતું છે. તો મિત્રો, એક ફાઇનલ કેસલો કાઢ્યો મારા બાપુજી ખુલ્લા પટમાંથી. જો, હા, સડી ગયો. મારી પાસે પાણીની બોટલ છે, ગોપરો છે, પાવર બેંક છે, બધું જ છે.
બાટિયા બાટિયાનું હોય તો.
તો મિત્રો, અહીંયા છે ને, જો કેસલી હેવાળમાં બેઠી હતી અંદર. જો જો તો જો જો.
લે, આનો ફોટો પાડી લઈએ લે.
એક નંબર, કઈ ઘટે નહીં. જો, આમાં માથે જ બેઠી હતી. એ પગ પગ નેડોથી મિલી કા. એ તો કરડી જતી.
લે તો ઓલી થેલી તો પકડી ઉપર રહેવા દે.
ગજબની મોટી કેસલી મિલી હો મિત્રો. કેટલો મિલ્યો, કેટલો. આમ પગવેલી આમ ઓલું કર્યું ને તે મિલ્યો, માથે જ હતો અહીંયા. દર વગરનો કેસલો હતો, બોલો. તો મિત્રો, અત્યારે અમારી હાલત એવી છે કે દર છે ને બહુ ઊંડું છે, સેટિંગ નથી આવતું. કેટલું ગેડું તો હજી ગુડવું પડે. જો, અહીંથી દર છે, અહીંથી ગેડું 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 અહીંયા પગે, તો એ હજી તો કેસલીનો કોઈ પત્તો નથી. આ બી ઠંડીના છે ને બહુ ઊંડા કેસલા હોય છે, એટલા માટે ટ્રાય કરીએ. ગોપ્રો મિત્રો, આજકાલ શૂટિંગ થોડુંક ગોપ્રોનું શૂટિંગ નાખા, કેવું લાગે જરા કહેજો. લેતા આવે છે હવે ટ્રાય કરવા. પાણીની બોટલ મારે લેવાની ને હાલવાનું, જોવાનું, રખડવાનું, કેસલા પકડવાનું. હવે અમે હોય તો જોઈએ આપણે કેસલો.
તો મિત્રો, એક ફાઇનલી હમણાં એક દર મળ્યું કેટલી વાર પછી. તો એમાં છે કે નથી, આપણે જોઈએ. મિત્રો, આમાં થાકી જવે જાવ. હા, ભૂખ થઈ જાય. ઓહ ઓહ ઓહ. તો ફાઇનલી કેસલી નીકળી મિત્રો. જો, ડેન્જરસ. આ કરડે ને મિત્રો, તો ઓજવાડી જાય આપણા હાથો, એવી ડેન્જર આવે. જો જોજો. હવે એને નાખી દઈએ આપણી ઠેલીમાં. મિત્રો, હું હાવ થાકી ગયો, હાવ. જો બેટા, આવી છે મિત્રો અમારી ખાડી. જો બગલા ને નથી. જો મિત્રો કેસલી. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે ઘરે. જવા હાલતા હાલતા જઈએ છે. હવે આમાં જંગલમાં ગયેલા તમે, બંગાળની ખાડી છે એના જેમ. ઓહો હો હો હો, મામા, કેમ છે કરવું? ગોઠણ ગોઠણ સુધી ખૂતાઈ જાય છે મિત્રો. ધાંધિયા સડી ગયા છે હું ને મારા બાપુજી. ઓહ, નાઈસ. મિત્રો, પાછી એક આપણે કેસલી મળી ગઈ. આ દર જો ક્યાં હતું? તેવીડાના થડમાં હતું. તો હાલો, તો હવે એને નાખી દઈએ આપણે ઠેલીમાં. આ આપણી ઠેલી છે, પાણીની બોટલ છે. તો મિત્રો, એક કેસલી આવી જ પાછી.
હાલે. છે જો.
જો મિત્રો, ગારામાંથી ચીખલ ચીખલ કરીને કાઢી. ઓ my God, ગારો ગારો થઈ ગઈ સાકી. વાહ.
મિત્રો, ખાડીમાં રોજડા આવે, જો જો તો ભાગે છે. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે પૂગી ગયા છે ઘરે ને ઘરે પૂગવામાં અત્યારે વાગી ગયા છે 2. અમે 11 વાગ્યા, 11:30 વાગ્યાના નીકળ્યા હતા લગભગ, કંઈ યાદ નથી. તો ઘરે આવ્યા ને તો એક પ્રોબ્લેમ થઈ ગયો મિત્રો. આ કાજલ છે ને, એ કાજલ ને મારા મમ્મી અહીંયા ઓલું બનાવતા હતા ભૂકો, કાજુ બદામ નાખીને ભૂકો બનાવ્યો. ભૂકો બનાવવાના ચક્કરમાં છે ને બપોરનું જમવાનું બનાવીને હવે અમે બાપ દીકરો આવ્યા ખાડીમાંથી, અમને લાગી ભૂખ, બરાબર. તો હવે એ રોટલા ઘડવાનું અટાણે જો તાવડી મૂકી આગળ ચૂલો હળગાવીને. મેં બે ઠેપા ઓલું ખાધું ને તેજલબેન અત્યારે છે ને એ ઇમરજન્સીમાં અડદની દાળ બનાવે છે. એમાં અડદની દાળ પલાળેલી હતી, પણ મિત્રો એ છે ને ઇમરજન્સીમાં પાછી સડે નહીં, એટલે છે ને. તો મિત્રો, ફાઇનલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. તો હવે કાજલ રોટલા ઘડે, એક રોટલો ઘડે છે, તો એ યારે જો રોટલા ઘડી લઈ પછી જમી લઈએ, જમવાનું બની જાય. ઇમરજન્સીમાં બને છે મિત્રો, કેમ કે આ બનાવવાની ચક્કરમાં છે ને જમવાનું એ લોકો ભૂલી ગયા. તો વાળી જમવાનું બને પછી જમી લઈએ ને પછી કેસલા પણ તમને બતાવું. તો મિત્રો જો મેં કેટલા કેસલા કાઢ્યા,
લાંગા બે તૂટી ગયા, લાંગા બે તૂટી ગયા.
જો એ મોટી કેસલીના લાંગા ભાંગી ગયા. ઓ my God, જો એટલા કેસલા છે, કેટલા છે?
ટેંગરા બે ત્રણ છે કાઢી લીધા ડોક્ટર.
1 2 3 4 5 6 7 8 9 10 11 કેસલા છે. તો આજ રાતનું જમવાનું બની જાય અમારું મસ્ત મજાનું. આ એક મોટી કેસલી છે મિત્રો. એ આ મિત્રો છે ને લેમટો છે, જો એ હજી જીવે, એ મરે નહીં ઘડીકમાં. હા જો કેસલો મોટો એક છે, આના બે લાંગાઈ ભાંગી ગયા છે. જો મિત્રો આ લેમટો છે, જો ઠેકડા મારે હાથમાં લે. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે જમવા બેઠી ગયા. તો અડદની દાળ બનાવીશ ને ગરમ ગરમ રોટલા છે, તો હવે આગળ જમી લઈએ. ઇમરજન્સીમાં જમવાનું બનાવીશ ગરમ ગરમ, તો જમી લઈએ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે વાડીએ, થોડુંક કામ હતું. આ પથ્થર ઉપર ચડાવવાના છે ને બીજા નંબરમાં અમે પતરા લઈ આવ્યા હતા ઉપર રસોડું છે ને એના માટે. તો આ 5 પતરા આ છે ને 5 પતરા 6 ફૂટના છે, 9 ફૂટના છે. એક સિમેન્ટની ઠેલી છે, સિમેન્ટની ઠેલી એક જ જોવે, કેમ કે ખાલી વાટા જ કરવાના છે. ને કાલે આમાં ટાંસા મારવાના છે, આ સ્લેબ ખીલો એમાં કવાડીએ કવાડીએ. તો હવે અમે પથ્થર ચડાવી દઈએ મિત્રો.
તો મિત્રો, અત્યારે ફાઇનલ અમે આવી ગયા છે ઘરે ને અમે બેઠી ગયા છે બધા જમવા. તો આજે જો અમે બધા જમવા બેઠા છે, અમારા ઘેર મહેમાન પણ જમવા આવે. એ લોકો સ્પેશિયલ કરેસલા ખાવા આવે. જો મિત્રો, આપણે બપોરે કેરેસલા પકડ્યા હતા ને એનું શાક બનાવી નાખ્યું. જો તો બધા જમવા બેઠી ગયા છે. ને કાજલ છે ને એ તેજલબેનની છોકરીને રમાડીશ મિશિતાને. તેજલબેને અમને બધાને જમવાનું આપ્યું. તો મારા મમ્મીને એ બધી હવે પછી ખાય, પહેલાં અમે બધા ખાઈ લઈએ પછી એ લોકો ખાય. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે જમીને નીચે આવી ગયા છે. તો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં બધા કહી દેજો કે કેવો વિડીયો લાગ્યો. મસ્ત એવી સારી એવી કોમેન્ટ કરી દેજો. ને મિત્રો, બીજી એક વાત જણાવવાની હતી કે કરેસલા ખાવાનો ફાયદો આપણે પૂરો પૂરો છે, કેમ કે એમાં ભરપૂર પ્રોટીન આવે ને જો કરેસલાને બાફીને એનું પાણી પીએ તો આપણે શરદી, તાવ, કોઈપણ પ્રકારનો રોગ હોય એ વયો જાય આપણા શરીરમાંથી. પછી જે કરેસલાનું માથેનું ઓલું ડીબો આવે ને મિત્રો, એ માલઢોર આપણા ગમે ગાય બળદ બીમાર પડ્યું હોય ને તો એની ધવાડી કરીએ ને તો માલઢોર હોય એનો રોગ પણ વયો જાય. તો બહુ સારા એવા કરેસલાના ફાયદા છે ખાવાથી. તો વિડીયોમાં કેવું લાગ્યું જરા કોમેન્ટમાં બધા કહી દેજો. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. Bye bye.